ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે વ્યૂ સાથે રહ્યું છે અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે આ બજેટની એક્સપેન્ડિચર સાઇડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે એક તો ધીસ બજેટ ઇઝ વિથ અ થીમ ઇન્ટરનેશનલી જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે બેટર આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ મોર લિવેબલ બનાવી શકીએ આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે આ એક નવીન વાત છે આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યૂ થાય અલગ અલગ અને પબ્લિક ડોમેનમાં એના ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રેવિયન્સને પણ ઓડિટ કરવાનું અમે ગ્રેવિયન્સ રિડ્રેસલને ઓડિટ કરવાની સિસ્ટમ દાખલ કરી રહ્યા છીએ રાજકોટ કોર્પોરેશનમાં કે નાગરિકોને પોતાની ગ્રેવિયન્સનું જે રિડ્રેસલ થયું છે ખરેખર રિડ્રેસલ થયું છે શું ઘટે છે અને હાઉ સેટિસફાઈડ ઇટ ઇઝ અ સિટીઝન એન્ડ વોટ નીડ્સ ટુ બી ડન એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ સાથે પબ્લિક કન્સલ્ટેશન ઇન મેજર પ્રોજેક્ટ્સ પણ અમારું નવું જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ કેવું હોવું જોઈએ એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે આખું કોમ્બેક સ્પોર્ટ્સનું એરીના બનાવી રહ્યા છે જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટેભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ એ અમારા આ બજેટમાં

અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ એની માટે વી નીડ ફાઈનાન્સીસ ઓલ્સો અમે એ તમામ ફાઈનાન્સીસને અમે એક હિસાબ કરતાં અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે અને એની સામે સર્વિસ ઇમ્પ્રુવમેન્ટ વિલ બી મલ્ટિપલ ટાઈમ્સ દેટ ઓલ્સો વી કેન સે એન્ડ વી કેન ગેરંટી બિકોઝ અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો એક રૂપિયા અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે એ આપણે મેં આખું એક બોક્સ આપ્યું છે ત્રણ પ્રકારના છે અમારા મિલકત વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે અમારા ફાયર ટેક્સ તરીકે એક નવો ટેક્સ અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ અને અમારા ડોર ટુ ડોર ગાર્બેજ ચાર્જિસ અમે વધારે છીએ આ ત્રણ ઇમ્પ્લિમેન્ટ અમે બતાવ્યા છે હાલ અમે સજેસ્ટ કર્યો છે અમે યુ નોટ યટ સ્ટડી કેમ કે હજી બધાના બજેટ અમુક તો આવવાના પણ બાકી છે અમુક આવ્યા છે એવું છે વિચારણા કરવામાં આવી હતી અને રાજકોટમાં ટ્રેન પ્રોજેક્ટ છે વર્ષોથી રિવરફ્રન્ટમાં આ બંને પ્રોજેક્ટ પડતા મૂકવામાં આવ્યા છે કે શું એને હવે આગળ એમાં ઇમ્પ્લિમેન્ટ થશે કે નહીં થાય એના ઉપર હજી વિચારણાઓ બધી ચાલુ છે ઇટ ઇઝ નોટ ડ્રોપ પ્રોજેક્ટ ફોર શ્યોર સાહેબ નવી આંગણવાડી ડિજિટલ બનાવવાની વાત કરી નવી બે શાળા વોર્ડ નંબર 10 માં પણ ઇંગ્લિશ મીડિયમ સહિતની કરી પણ જે શાળા ભાડાના મકાનમાં રાજકોટમાં શરૂ છે એક શાળા નંબર 99 જે વોર્ડ નંબર 15 માં છે 2008 થી 33000 રૂપિયા ભાડું કોર્પોરેશન કરે છે

આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમને ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતનો કોઈક ને કોઈક પ્લોટ મળી રહે અહીંયા અમારે શોધવાનું છે દેટ વી આર વર્કિંગ ઓન અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ એની માટે આ બજેટમાં જો જોગવાઈ તો જનરલ છે જ અને એમને નો બડી સ્ટોપ્સ જ અમને જમીન મળે ત્યાં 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 નહીં આ ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈ પણ રીતે ઉપલબ્ધ કરાવીને પણ અમે બનાવીશું એમાં વી એક્સપ્રેસ અવર કમિટમેન્ટ એના અમે અમે એના ટેકનિકલી પણ અમે એને ઇવેલ્યુએટ કરીને કઈ રીતે બેસ્ટ એને કરી શકાય એકદમ પણ એ પ્રકારનું કરવું તો ડસ્ટ ફ્રી રોડ હોવા જોઈએ એક વાત યુ ઓલ્સો એગ્રી વિથ મી અમે એના બે ચાર સોલ્યુશન હજી એ કરી રહ્યા છે એ ઉપરાંત વિચાર્યું કે રોડ ઉપરથી ડસ્ટ કેમ ઘટાડ્યું આ વખતે આપને કહીએ કે અમે પોતે સ્વચ્છતા એટલે લઈ ગયા કે લિવિબિલિટી ઉપર અમે જયારે વાત કરીએ છીએ તો લિવેબિલિટીનો પહેલો ક્રાઇટેરિયા સ્વચ્છતા આવે એટલા માટે અમે હવે સ્વચ્છતા બાબતમાં યુ સી મેજર કે અમે એક એક સિટીઝન સુધી જવા માંગીએ છીએ એ બાબતે કે ભાઈ એટલા માટે તો સુવિધાઓ ઇમ્પ્રુવ કરી રહ્યા છે કે ભાઈ કોઈનો કચરો લેવા માટે અમે ઊભા જોવા જોઈએ અને જો હું તમારા ઘર પર કચરો લઉં છું તો તમારે બહાર નથી નાખવાનો જ્યારે હું આપણા ઘરમાં રેગ્યુલર ટાઈમે ટાઈમ કચરો લેવા આવું છું તો પછી બહાર નાખવા બીજું અમે સ્વીપિંગ કરીએ છીએ બે ટાઈમ કરીએ છીએ તો પછી પછી આપણે એને બગાડવા એ વ્યૂ ઉપર આપણે જઈ રહ્યા છીએ કે ન્યુસન્સ મોટા ભાગના બહાર આ દ્રશ્ય અથવા તો સ્લમ વિસ્તરમાં જોવા મળે છે એને લઈને કોઈ આવશે જવાબ આને ઇમ્પ્રુવ કરવા માટે અમે અમારું એટલે જ હવે અમે કહીએ છીએ ને કે અમે આ એટલે તો આ બજેટ અમે આ રીતે આપને અમે આટલું ડિટેલમાં કદાચ પહેલી વખત આપણે આ રીતે માટે લઈ રહ્યા ફાયરના સાત નવા ફાયર સ્ટેશન કરવા બહુ સારી પણ સ્ટાફ એ બહુ મોટી સમસ્યા ફાયર ઓફિસર એ તો આપણા હાથમાં નથી પણ કોઈ આવવા તૈયાર નથી તો આને લઈને કંઈ સરકારમાં દરખાસ્ત

वी डोंट वांट टू टॉलरेट एनी सो टैक्स टारगेट सतत बढ़े पर जो गवर्नमेंट पास से जो रिकवरी जो करवानी बाकी है ई ग्रेट करो पोजी के बाकी आ मदवारी छे सर तो एना माटे नु कोई नक्कर हमें आपने कहिए के सरकार ना विभागो सामने पण हमें कोर्ट मा गया छे आउ कोई को तापे जोयो नहीं हो सुप्रीम कोर्ट सुधी हमें लड्या छे सर आउटकम नथी आउ आउटकम हमें सुप्रीम कोर्ट का जजमेंट सुधी पहुंचे तो आवे इट विल टेक टाइम बट इट विल कम बिकॉज़ वी हैव फॉट अप द हाईएस्ट कोर्ट ऑफ અંડે હાઈએસ્ટ પોર્ટ ઓફ ધ કન્ટ્રી આટલું પણ અમે પોતે સરકારી વિભાગો સામે ફાઇટ કર્યા નોટ જસ્ટ સરકારી વિભાગ એટલે આ રીતે થોડું કરીએ છીએ અમે કલેક્શનમાં ચોક્કસ કરીશું અમે છેલ્લે કાપને બધાને અમે જીવ